અરે હા, હવે મારી અવધિ અહીંયા પૂરી થઈ છે, તો મારે સમાધિ લઈ અને સૌધામ સીધાવું છે. પણ હા હા વાતની જાણ હજી મારા બાપુને કાંઈ ખબર નથી. અને મારા બાપુજી તો એમના રંગમહેલની અંદર સૂતા છે. તો લાવ હા વાતની જાણ મારા બાપુજીને કરું, એમને સપના મોકલું અને આ વાતની જાણ કરું.
આવી રીતે રામદેવજી બાપા અજમલ રાજાને સપના આપવા માટે જાય છે અને અજમલ રાજા રંગમહેલની અંદર સૂતા હોય છે અને રામદેવજી બાપા અજમલ રાજાને સપનું મોકલે છે. પણ સપનું કેવું મોકલે છે?
અરે હા, રાજ દરબારમાં તો હું આવી ગયો છું, પણ મારા બાપુજી તો એમનો ઢોલિયો ઢાળીને સૂતા છે. તો લાવ લાવ મારા બાપુજીને સપના મોકલું અને આ વાતની જાણ કરું. ગળા ગળતી માં જમરાજ ઓજી રે, ગળા ગળતી આજ માં જમરાજ એવા સપનાયા પૂરે અજમલ રાય ને ઓજી.
એવી ગળ
માધવરાય ઓ રે ગણતી માધવરા, એવા સપનાયા પૂરે અજમલ રાય ને ઓજી.
એવા ઉપાય અજમલ દ્વારિકાની માય ઓજી રે ઉપાય અજમલ તમે દ્વારિકાની માય એવા રામ દેવતા માણા રણ છોડ રાયમાં ઓજી.
એવા ઉભા અજમલ દ્વારકામાં જાવ, હોજી રે ઉભા અજમલ આજ દ્વારકામાં જાય. એવા રામદેવ સમાણા રણ છોડરા માઓજી.
એવી પંદરસો ને પંદર મીતા હોજી રે પંદરસો ને આજ પંદર મીતા એવા ભાદરવા સાતમ કેરી રાતડી ઓજી.
પંદરસો ને પંદર ની સાત ઓ રે પંદરસો ને પંદરની સાલ, એવા ભાદરવા સતમ કે રાતડી હોજી.
એવો ઘોડો બન્યો ગરુડ ને તવરું ઓજી રે ઘોડો બન્યો એવું ગરુડ ને સવરું એવા સેવામાં લીધા તે ડાલી બેન રે ઓજી.
એવો ઘોડો બન્યો ગરુડ ને સ્વરો, ઓજી રે ઘોડો બન્યો આજ ગરુડ ને સ્વરો, એવા સેવામાં લીધા રે ડાલી બાપુને ઓજી. આવી રીતે રામદેવજી બાપાએ અજમલ રાજાને કેવું સપનું મોકલ્યું કે અજમલ રાજા દ્વારકાની અંદર કૃષ્ણ ભગવાનની મૂર્તિ સામે બે હાથ જોડી ઊભા હોય છે. એવામાં રામદેવજી બાપા લીલવા ઘોડે સવાર થઈ અને ચાલ્યા આવે છે અને રામદેવજી બાપા કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં સમાઈ જાય અને જે લીલવો ઘોડીલો હતો એ ઘોડીલો ગરુડનું સ્વરૂપ બની જાય અને ડાલીબાઈ સમર ઢળવા લાગ્યા છે. આવું સપનું મોકલ્યું અને અજમલ રાજા સુતા સુતા જય રામાપીર, જય રણછોડરાય આવું બોલવા લાગ્યા છે. દાસ દાસીઓ માતા મીનળદેવ અજમલ રાજાના ઢોલિયા પાસે આવે છે અને અજમલ રાજા આજ શું બોલવા લાગ્યા?
જય રણછોડરાય, જય રણછોડરાય. હે રામદેવ, હે રામદેવ.
આવી રીતે ત્યારે માતાજી આ બધું સાંભળે એમની દાસીને શું કહેવા લાગ્યા છે?
હા બેન દાસી, ઘણા સમય પહેલા તારા બાપુ દ્વારકા ગયા હતા. મને લાગે છે કે એને અત્યારે હયાત સપનું આવ્યું હોય એવું લાગે છે દાસી.
અરે માતાજી, મને પણ એવું લાગે છે કે મારા બાપુને સપનું આવ્યું હોય એવું મને લાગે છે માતાજી, મને એવું લાગે છે.
આવી રીતે માતા મીનળદેવ દાસીને કહે છે, તારા બાપુજી ઘણા સમય પહેલા દ્વારકા ગયા હતા, એમની હયાતનું એને સપનું આવે એવું લાગે છે. એવામાં રામદેવજી બાપા પણ અજમલ રાજાના ઢોલિયા પાસે આવે છે અને અજમલ રાજા ઝબકીને જાગી જાય. ત્યારે માતા મીનળદેવ અજમલ રાજાને શું કહેવા લાગ્યા?
હા સ્વામીનાથ, ક્યારના સપનામાં તમે રામદેવ રામદેવ કરતા હતા? આ રામદેવ અહીંયા તમારી સામે તો ઊભા છે.
અરે બેટા રામદેવ, અરે બેટા, મેં આ જે કાંઈ જોયું એ શું હાસું છે બેટા?
હા બાપુ, તમે જે સપનું જોયું છે એ હાસું છે બાપુ, હાસું છે.
અરે બેટા રામદેવ, એકવાર કહી દે, એકવાર કહી દે બેટા કે તમે જે સપનું જોયું છે તે બિલકુલ ખોટું છે બેટા, ખોટું છે.
અરે બાપુ, જ્યારે મેં તમને દ્વારકાની અંદર જે વસન આપ્યા હતા એ વસન તમે ભૂલી તો નથી ગયા ને બાપુ, ભૂલી તો નથી ગયા ને?
અરે બેટા, આ તું શું બોલે છો? વસન ભૂલી ગયો એમ? અરે બેટા, મને બધી વાત યાદ છે, પણ તું આવું સ્વધામ જવાનું એ વાત ભૂલી જા બેટા, એ વાત ભૂલી જા.
અરે બાપુ, મેં જે તમને દ્વારકાની અંદર જે વસન આપ્યા હતા એ વસન તમે યાદ કરો બાપુ, એ વસન તમે યાદ કરો. હેવો દ્વારકા માયા પેલા કોણ ઓજી રે, દ્વારકા માં તમને આપેલો કોણ એવી અવજુ દાવ અજમલ રાયજી ઓજી.
એવો દ્વારકામાં આપેલો ઓ રે દ્વારકામાં આપેલો કોલ હવે અવજુ વધાવો યજમલ રાય દીઓજી.
એવા પૂરા કર્યા ધારેલા કામ, ઓજી રે પૂરા કર્યા, બધા ધારેલા મેં કામ, એવું ભગતી ન ફળ તમને આપ્યા.
એવા પૂરા કર્યા ધારેલા કામ, હોજી રે પૂરા કર્યા તમારા ધારેલા કામ, એવા ભગતીના ફળ તમને આપ્યા હોજી.
અરે બેટા, આવું ન બોલ બાપ, આવું ન બોલ.
અરે હા બાપુ, તમે તો એક પુત્ર પ્રાપ્તિનું વરદાન માગ્યું હતું બાપુ. પણ હા બાપુ, આવા એક નહીં પણ આવા અનેક કાર્ય મેં તમારા પૂરા કર્યા છે બાપુ. અને હા બાપુ, તમે એક ભેરવા દત્તનો સહાર કરવા માટે મને તમે કીધું હતું બાપુ, આવા એક ભેરવા નહીં પણ આવા અનેક ભેરવાનો સહાર કર્યો છે મેં બાપુ, અનેક ભેરવાનો સહાર કર્યો છે. અને હા બાપુ, હવે મારી અવધિ અહીંયા પૂરી થાય છે, એટલા માટે મારે સમાધિ લઈ અને સ્વધામ સીધાવું છે બાપુ, સ્વધામ સીધાવું છે.
અરે બેટા, હું કાંઈ ભૂલી નથી ગયો બેટા, કાંઈ ભૂલી નથી ગયો. તે મને દ્વારકામાં કીધું હતું, જ્યારે મારે સ્વધામ જવાનું થાય ત્યારે હસતા મુખે વિદાય આપજો. બેટા, બધી વાત યાદ છે. પણ દીકરા, આપણા ઘરમાં, અરે આપણા ઘરમાં જો કોઈ ઘરડું માણસ હોય અરે એની ગેરહાજરી થાય બેટા તો પણ અહીંયા ઘા વાગે ને તું તું તો મારો જવાન દીકરો છે.
અરે હા બાપુ,
હું તને કેમ કહું બેટા કે તું સ્વધામ જા.
હા બાપુ, હવે મારી અવધિ અહીંયા પૂરી થઈ છે બાપુ, પૂરી થઈ છે. એટલા માટે હવે મારે સમાધિ લઈ અને સ્વધામ સીધાવું છે બાપુ. તમે બધાય આપણા સગા સંબંધીઓને તેડાવી લાવો, મારે સમાધિ લઈ અને સ્વધામ સીધાવું છે બાપુ, સ્વધામ સીધાવું છે.
અરે દીકરા, તું કહે છો કે તમે વસંત તો ભૂલી નથી ગયા ને? અરે દીકરા, તને જાજુ હું કહેવાનું હોય, હું વસન ભૂલ્યો નથી. અરે આપણા આપણા વચન માટે તો આપણા વડવાએ લીલા માથા વધેર્યા છે, અને તું કહે છે કે વસન ભૂલી ગયા? નહીં બેટા.
અરે બાપુ, તમે તો એક રાજા છો, રાજા બાપુ, છતાંય પણ તમે નથી સમજતા. તો હું આ મારી રણુજાની પ્રજાને હું કેમ સમજાવું બાપુ, કેમ સમજાવું? તમે તો એક રાજા છો, છતાંય પણ તમે નથી સમજતા બાપુ.
હા બેટા,
મારી અવધિ હવે અહીંયા પૂરી થઈ બાપુ, એટલા માટે મારે સમાધિ લઈ અને સ્વધામ સીધાવું છે બાપુ. તમે આપણા બધાય સગા સંબંધીઓને તેડાવી લાવો, મારે છેલ્લી વાર બધાયના હાથના કહુંબા પાણી પીવાશે બાપુ.
હા બેટા, હવે વસન કાજે હું મારા હૃદય ઉપર પથ્થર રાખી તને હસતા મોઢે વિદાય આપીશ બેટા, હસતા મોઢે વિદાય આપીશ. અરે પ્રધાનજી,
જી મહારાજ,
જાઓ આપણા બધા સગા સંબંધીઓને તેડાવી લ્યો અને જઈને કહેજો કે રામદેવજી સ્વધામ જાય છે, સૌના હાથનો છેલ્લી વારનો કહુંબો પીતા જાય. જાઓ પ્રધાનજી, આપણા બધા રજપૂતોને તેડાવી લ્યો.
બહુ સારું.
આવી રીતે પ્રધાનજી સગાવાલાને તેડવા માટે જાય છે અને રામદેવજી બાપા સમાધિ લેવાના છે એવી વાત વીજળીના સમકારા જેમ ગામ પર ગામ ગામ પર ગામ પહોંચી ગઈ છે. અને માતા મીનળદેવ અને અજમલ રાજાના આત્માની અંદર બહુ દુઃખ થયું છે. અને પ્રધાનજી સૌ સગાવાલાને લઈ અને રણુજામાં આવે છે.
યો મહારાજા, હું બધા સગાવાલાને બોલાવીને આવી ગયો.
હા પ્રધાનજી, તો કહુંબા પાણીની વ્યવસ્થા કરો પ્રધાનજી.
બહુ સારું.
આવી રીતે રામદેવજી બાપા સૌ સગાવાલાને આજ શું કહેવા લાગ્યા છે?
અરે હા ભાઈઓ, હવે મારી અવધિ અહીંયા પૂરી થાય છે ભાઈઓ, પૂરી થાય છે. હવે મારે સમાધિ લઈ અને સ્વધામ સીધાવું છે ભાઈઓ, સ્વધામ સીધાવું છે. તો હવે મારે તમારા બધા હાથે છેલ્લી વાર કહુંબા પીવા છે અને મારે પાવા છે ભાઈઓ.
આવી રીતે રામદેવજી બાપા સૌ સગાવાલાને કહે છે, મારે સમાધિ લઈ અને સૌ ધામ જવું છે. છેલ્લી વાર હું તમને મારા હાથના કહુંબા પાણી પાવ. અને રામદેવજી બાપા સૌ સગાવાલાને કહુંબા પાણી પાય. પણ જે કહુંબા મીઠા અમૃત જેવા લાગતા હતા એ જ કહુંબા આજ કડવા ઝેર જેવા લાગે છે. અને માતા મીનળદેવ અને અજમલ રાજાના આત્માની અંદર બહુ દુઃખ થયું છે. પણ કેમ દુઃખ ન થાય? જેનો જુવાન દીકરો સમાધિ લઈ સૌ ધામ જતો હોય, એવા કયા માતા પિતા હોય એમને દુઃખ ન થાય. રામદેવજી બાપા સૌ સગાવાલાને કહુંબા પાણી પાય.
અરે બાપુ, તમે પણ છેલ્લી વાર મારા હાથના કહુંબા પાણી પીવો બાપુ. તમે પણ મારા હાથના કહુંબા પાણી પીવો બાપુ.
હે બેટા, તારા બાપના હાથમાં છેલ્લી વાર કહુંબા પી લે.
લ્યો રામદેવજી, અમારા હાથના કહુંબા પીતા જાઓ. અરે
આવી રીતે સૌ સગાવાલાએ રામદેવજી બાપાને કહુંબા પાણી પાયા. ત્યારે રામદેવજી બાપા સૌ સગાવાલાને શું કહેવા લાગ્યા?
અરે હા ભાઈઓ. હવે.